તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સવાર પડી ગઈ છે અને અમે નીકળી પડીએ છીએ શાકભાજી લેવા. શાકભાજી લેવા જઈએ છીએ અને આપણે રામગાડી લઈને જઈએ. तो अपन अकेला ही जाएगा શાકભાજી, क्योंकि अपन को आता है શાકભાજી લેना. બાકી આજે જવાનું છે બહાર બાય આપણી ગવર્મેન્ટ સલામત સવારી બસ અમારી, એમાં અહીંથી બસો કિલોમીટર દૂર થરાદ કરીને ગામ છે, ત્યાં આગળ જવાનું છે આપણે. તો જોઈએ કેવું રહે છે. પેકિંગ બેકિંગ કરવાનું બાકી છે, શેવિંગ કરવા જવાનું છે, બહુ જ કામ છે મિત્રો. હવે ઇસ્ત્રી કરવા બેસીએ છીએ આપણે નવા કપડાને, અને આપણે કારણ કે આપણે બહાર જવાનું છે બે ત્રણ દિવસ માટે, ફરવા જઈએ છીએ, તો મજા આવશે, ખબર નહીં કેવી. તો કરી મળીએ ઇસ્ત્રી કરી.
તો મિત્રો, આપણે આવી ગયા શેવિંગ કરાવવા, મસ્ત એવી ચકચકાટ થવા માટે, કારણ કે બહાર જવાનું છે.
તો મિત્રો, કરાવી દીધી શેવિંગ, મસ્ત એવી ચકચકાટ થઈ ગયા છે. પછી થોડું ટેન્શન થઈ ગયું હતું કારણ કે થોડા ચક્કર જેવા આવતા હતા, પણ હવે સારું છે. તો જોઈએ હવે જમી કરીને બેગ પેકિંગ ઓલમોસ્ટ થઈ ગયું છે, પછી જઈએ, નીકળશું. ચાર વાગ્યાની બસ છે. ગયા છીએ જવા માટે અને બસમાં જવાનું છે, તો જઈશું હવે. રિક્ષાથી રિક્ષા રિક્ષામાં જવાનું છે, રિક્ષામાંથી આગળ પછી બસમાં જવાનું છે. તો જોઈએ કેવું રહે છે બસ સવારી, સલામત સવારી બસ અમારી માં મળીએ ત્યારે.
તો મિત્રો, ફાઇનલી બસ મળી ગઈ છે. આશરે આશરે બે કલાક લેટ મળી ગઈ છે, કારણ કે બસ કંઈક એમના રસ્તામાં બગડેલી હતી, તો ધીમે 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 મળી છે બે કલાક લેટ પછી. હવે જોઈએ આગળ કેટલા વાગે પહોંચાડે છે. આખા બસમાં વાત કરીએ તો અમે બે જણા છીએ, બાકી આખી બસ. તો હવે જઈ રહ્યા છીએ. ફાઇનલી બસ મળી, તો જોઈએ કેટલા વાગે પહોંચાડે છે. બસ શાંતિથી બેઠા છીએ બે જણા. અમે કંટાળી ગયા, બે કલાક ત્યાં આગળ, બે અઢી કલાક ત્યાં આગળ બેસી રહ્યા ને બહાર માથું દુખવા આવી ગયું. મિત્રો, અમારી બસ છે અને અમે ઊભા છીએ પાલનપુર હાઈવે ઉપર, એક હોટલ ઉપર રોકાણા હતા ચા નાસ્તો કરવા. અમને બી ભૂખ લાગી હતી, ડ્રાઈવરને ભૂખ ભૂખ લાગી હતી, તો ઊભા રહ્યા હતા. બાકી આખી બસ તમે જો, ખાલી, કોઈ નથી બસ. મજા આવે છે. શાંતિથી ઊભા રહીએ, હવે જઈએ, નીકળીએ. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ થરાદ. કંટાળી કંટાળીને છ સાત કલાક પછી પહોંચ્યા છીએ. બહુ થાકી લાગે છે અને માથું દુખવા આવી ગયું, ભૂખ બહુ જ લાગી છે, તો બહુ કંટાળો આવે છે. તો મિત્રો, આ મંદિરના ઉદ્ઘાટન એટલે કે સ્થાપન જેમાં આવે છે, ગોગા મહારાજનું મંદિર છે. અહીં ગોગા મહારાજ બિરાજ છે. સારું એવું મંદિર બનાવ્યું.